જાહેર જીવનમાં આવ્યા બાદ ક્યારેક પોતાના નિવેદન તો ક્યારેક પોતાના આંદોલનને કારણે ચર્ચામાં રહ્યા Alpesh Thakor. જોકે વર્ષ 2019માં ભાજપમાં સામેલ થયા પછી તેઓ સમાચારોમાં ઓછા દેખાવા લાગ્યા, પરંતુ ફરી એકવાર Alpesh Thakor ચર્ચામાં આવ્યા છે, કેમ કે દિલ્હીમાં મોદી સાથે મુલાકાત કરી છે. વાત જાણે એમ છે કે ગાંધીનગરના ધારાસભ્ય Alpesh Thakor, પાટણના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બનાસકાંઠાના પૂર્વ સંસદ સભ્ય પરબતભાઈ પટેલ સહિતના નેતાઓએ દિલ્હીમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે શુભેચ્છા મુલાકાત કરી છે. અલ્પેશ ઠાકોરે નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. અલ્પેશ ઠાકોરે પોતાના official social media handle X પર પોસ્ટ કરીને આ માહિતી આપી, જેમાં લખ્યું છે કે આજે નવી દિલ્હી ખાતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે મુલાકાતનો અવસર ખૂબ જ ઉર્જામય રહ્યો. વધુમાં તેમણે લખ્યું કે માનનીય પ્રધાનમંત્રી શ્રી સાથે તેમના નિવાસસ્થાન પર ચર્ચા કરીને માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. અલ્પેશ ઠાકોરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સાથે ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરી છે, જેની તસવીરો શેર કરતા તેમણે લખ્યું છે કે ગુજરાતના પનોતા પુત્ર તથા દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત કરી. તેમને ગાંધીનગર દક્ષિણના પ્રજાજનોના પ્રશ્નો તથા સમગ્ર ઠાકોર સમાજના પ્રશ્નોથી અવગત કરાવ્યા તથા તેમનું બહુમૂલ્ય માર્ગદર્શન મેળવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. મન અને હૃદયમાં લીલી પેનથી સહી કરવાનું અલ્પેશ ઠાકોરનું સ્વપ્ન અને હજુ પણ ગુજરાતમાં ચાલતી મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વચ્ચે અલ્પેશ ઠાકોરની દિલ્હી ભાજપ હાઈકમાન્ડ સાથેની આ મુલાકાત ઘણું બધું કહી જાય છે. વાત અલ્પેશ ઠાકોરના લીલી પેનથી સહી કરવાના એટલે કે મંત્રી બનવાના સ્વપ્ન વિશે કરીએ. વર્ષ 2019માં ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાનના થોડા દિવસો જ બાકી હતા અને અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. ખરા સમયે અલ્પેશ ઠાકોરે રાજીનામું આપ્યું તો કોંગ્રેસ પક્ષનું એક ડેલિગેશન ગુજરાત વિધાનસભાના સ્પીકરને મળ્યું. અલ્પેશ ઠાકોરને સસ્પેન્ડ કરવાની રજૂઆત કરી. સમાજને વ્યસન મુક્ત કરવાના અભિયાનથી શરૂ કરેલી ઠાકોર સેનાથી બનેલા નેતા પહેલા કોંગ્રેસમાં ગયા અને ત્યાંથી ધારાસભ્ય પણ બન્યા, પણ કોંગ્રેસમાં યોગ્ય સ્થાન નથી મળતું એવા બહાના સાથે ભાજપમાં જોડાઈ ગયા. એ સમયે પત્રકાર પરિષદ કરી હતી. અલ્પેશ ઠાકોરે એવું કહ્યું હતું કે સત્તા તમામને સારી લાગે છે, મારે પણ જોઈએ છે અને મારા લોકો માટે જોઈએ છે. કોને મંત્રી બનવાનું સારું ના લાગે? તમામને લાગે, મને પણ લાગે છે, મને પણ મંત્રી બનવાનું સારું લાગે છે. ત્યાર પછી ભાજપમાં જોડાયા પછી આજ દિન સુધી સતત ચર્ચા ચાલી રહી છે કે અલ્પેશ ઠાકોરને મંત્રી પદ મળી શકે છે, પણ એવું થયું નથી હજુ સુધી. હવે ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, કેમ કે અલ્પેશ ઠાકોરે દિલ્હી ખાતે નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી છે.